માંડવીના બિદડા ગામની ભભૂતિયાવાડી વિસ્તારની શાળાનો વિધાનસભાની મુલાકાતનો શૈક્ષણિક પ્રવાસ યોજાયો. માંડવી તાલુકાના બિદડા ગામની ભભૂતિયાવાડી વિસ્તારની શાળાના ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓનો વિધાનસભાની મુલાકાતનો શૈક્ષણિક પ્રવાસ ગુરુવારે યોજાયો હતો, જેમાં 35 જેટલા કુમાર અને 29 જેટલી કન્યાઓ અને 5 જેટલા શિક્ષકો સહિત કુલ 69 જણાએ વિધાનસભા પરિસરની મુલાકાત લીધી હતી. ગુજરાત વિધાનસભા હાલ ચાલુ હોવાથી ધારાસભ્યોથી માંડીને મુલાકાતીઓની અવરજવરથી ધમધમી રહી છે, ત્યારે મુલાકાતીઓની સંખ્યા અવિરતપણે ચાલુ હોય છે. ત્યારે માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા શાળાના વિદ્યાર્થીઓને આવકારીને નવી પેઢી ગુજરાત વિધાનસભાની કામગીરીથી વાકેફ રહે તેને ધ્યાનમાં લઈ વિધાનસભાની કામગીરીથી લઈને બજેટ કેવી રીતે પસાર થાય છે તેનો ટૂંકસાર માંડીને વિવિધ માહિતી આપેલ હતી. વિધાનસભા પરિસરના વિવિધ વિભાગોથી વિદ્યાર્થીઓને માહિતગાર કરેલ હતા. આ ઉપરાંત સરકારની વિવિધ યોજનાઓ અને સરકાર દ્વારા થતી વિવિધ કામગીરીથી વિદ્યાર્થીઓને અવગત કરેલ હતા. અંતમાં ગુજરાતના સરળ મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરીને સહજતાથી મળેલ હતા અને વિધાનસભા પરિસરમાં ગ્રુપ ફોટોગ્રાફ પડાવીને વિદ્યાર્થીઓને ખુશ કરેલ હતા. શાળાના શિક્ષકો નિલેશભાઈ માકાણી, અનિરુદ્ધસિંહ જાડેજા, શ્રીમતી જાગૃતિબેન પટેલ, કુદ્રષ્ટિ પટેલ વિદ્યાર્થીઓ સાથે રહ્યા હતા. આચાર્ય વિપુલકુમાર પટેલ વિધાનસભા પરિસરના આ શૈક્ષણિક પ્રવાસના માર્ગદર્શન અને સ્થળ પર વિદ્યાર્થીઓને માહિતી આપવા માટે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો આભાર વ્યક્ત કરેલ હતો.